તો મોડી રાત સુધી ગરબાના નિર્ણયને જામનગરના ખેલૈયાઓએ પણ વધાવ્યો. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજ્ય સરકારને અભિનંદન પાઠવ્યા. રાજ્ય સરકારના નિર્ણયથી ઉત્સાહ બેવડાયો છે તેવું ખેલૈયાઓએ જણાવ્યું. બસ હવે પ્રાર્થના કરીએ કે મેઘરાજા દર્શન ન આપે. સુરક્ષાને લઈને સરકારે જે વ્યવસ્થા કરી છે તે પણ ખૂબ જ સરાહનીય છે તેવું ખેલૈયાઓએ જણાવ્યું.
હિન્દુ ધર્મના સૌથી મોટા તહેવાર એટલે કે નવરાત્રીને આડે હવે ગણતરીના જ દિવસો રહ્યા છે. ખેલૈયાઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે આ થનગનાટમાં રાજ્ય સરકારે વધારે ઉત્સાહ ઉમેર્યો છે. જે સમય મર્યાદા હતી એ સમય મર્યાદા વધારીને હવે સવારે પાંચ વાગ્યા સુધીની કરી દેવામાં આવી છે, એટલે કે આખી રાત સુધી છેક સવાર સુધી ખેલૈયાઓ પોતાના જે પગરવ છે, પોતાનો જે થનગનાટ છે તે ચાચરના ચોકમાં દર્શાવી શકશે. આપણી સાથે જામનગરના ખેલૈયાઓ છે, તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. શું કહેશો બેન, રાજ્ય સરકારે પાંચ વાગ્યા સુધીની સમય મર્યાદા નક્કી કરી છે,
પેલા તો બહુ એક્સાઇટમેન્ટ વધી ગઈ. પેલા જે બાર વાગ્યાનું જે ટાઈમ લિમિટ હતું એના કરતાં અત્યારે પાંચ વાગ્યાનું થઈ ગયું. અહીંયા નાના સિટીમાં પાંચ વાગ્યાનું આમ ટાઈમ લિમિટ વધુ એટલે એક્સાઇટમેન્ટ લેવલ એ વધી ગઈ આમ.
એક્સાઇટમેન્ટ વધી ગયું છે એમ કેવું છે બેનનું. બેન, શું કહેશો, જે સમય પાંચ વાગ્યાનો વધી ગયો છે, એટલે કે સવારે છેક પાંચ વાગ્યા સુધીનો, પરંતુ વરસાદ ત્રણ દિવસ પહેલા છે તે વિઘ્ન નાખશે એમ આગાહી કરવામાં આવી છે, શું કહેશો?
આપણે મેઘરાજાને એવી પ્રાર્થના કરી કે જે આ ગુજરાતીઓના હૃદયથી જોડાયેલો આ નવરાત્રીનો જે તહેવાર છે એમાં મેઘરાજા એની રૂકાવટ ન નાખે ને ગુજરાતીઓને આનંદ આનંદ મેળવા દે.
ગુજરાતીઓ આનંદ કરશે, ઉલ્લાસ કરશે તેમ કેવું છે. શું કહેશો બેન, પાંચ વાગ્યા સુધીનો સમય અને આ આ નવરાત્રી દરમિયાન પાંચ વાગ્યા સુધી રમશો, બીજા દિવસે શું કરશો?
ના, જો ગુજરાતીઓ માટે ગરબા તો એક જોશની વાત છે, તો પછી સવારે પાંચ વાગ્યા સુધી હોય કે આઠ વાગ્યા સુધી, અમારામાં નવે નવ દિવસ ચોવીસ કલાકનો જોશ હોય છે. અને સરકારને અમારા અમારા ખૂબ ખૂબ અભિનંદન કે અમે એમને પાંચ વાગ્યા સુધીનો અમને સમય આપ્યો. Thank you.
બીજું કે પાંચ વાગ્યા સુધીનો સમય જ છે, પરંતુ સુરક્ષા વ્યવસ્થાની દ્રષ્ટિએ શું કહેશો, સરકાર કેવી વ્યવસ્થા કરે બહેનો માટે?
સર, હમણાં જ બે દિવસ પહેલા જ એમને એક લિસ્ટ બારે પાડી હતી કે પોલીસની સુવિધાનું કંઈક કહ્યું હતું, તો અમને અમે અપેક્ષા વિનંતી કરીએ છીએ કે પોલીસની અને અમારા પેરેન્ટ્સ દ્વારા પણ થોડીક સાવચેતી રાખવામાં આવશે. પણ સરકારને અમે આગ્રહ કરીએ છીએ કે એ અમને સપોર્ટ કરે આ નવ દિવસ માટે, તો અમે એના આભારી છીએ.
ગુજરાતના ખેલૈયાઓ, એમાંય ખાસ કરીને જામનગરના ખેલૈયાઓ દ્વારા અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમય મર્યાદા વધારી દીધી છે એટલે ખાસ ઉત્સાહ તેમાં ઉમેરાયો છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.